Khatargam ડાયમંડની કંપનીમાં બની આગની ઘટના. ગજેરા સર્કલ પાસે ડાયમંડ કંપનીમાં વહેલી સવારે બની આગની ઘટના. ગેસ લીકેજના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. આગની ઘટનામાં ચૌદ લોકો દાઝ્યા હોવાની હકીકત આવી સામે. ચૌદ પૈકી બે લોકોની હાલત ગંભીર. તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મેયર દક્ષેશ માવાણી ઇજાગ્રસ્તોની લીધી મુલાકાત. Bureau chief Sunil Ganjawala, Surat.
જી સર, કોલ મળ્યો હતો, કઈ રીતની ઘટના છે?
આજરોજ ફાયર કંટ્રોલ તરફથી અમને ડાયમંડનું કારખાનામાં આગ લાગી છે ગજેરા સર્કલ લક્ષ્મી એન્કલેવ બાજુમાં, ત્યાં ઘટના સ્થળનો કોલ મળતા અમુક કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનના સૌપ્રથમ ઘટના સ્થળે રવાના થયેલા હતા. ઘટના સ્થળે પહોંચે તે પહેલાં કંઈક ફ્લેશ ફાયર કંઈ થયું હશે, જેના કારણે બે એક એમના કારીગરો છે કંઈ દાઝેલા હતા સામાન્ય. ત્યારબાદ અમે ઘટના સ્થળે ઉપર પહોંચીને તપાસ કરતા કોઈ બીજા કોઈ માણસો કંઈ ફસાયેલા નથી અને ફાયર ફાઇટિંગ કરી અને જે સ્મોક હતો એને વેન્ટિલેશન કરીને ક્લિયર કરેલ છે.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કારણ પ્રથમ જોતા એવું લાગે છે કે ભાઈ એમનો જે પેન્ટ્રી હાઉસ છે એમાં ગેસની લાઇનથી કંઈ ફ્લેશ ઓવર ફાયર થઈ હોય તે પ્રમાણે લાગી રહ્યું છે.
કેટલી ગાડીઓ આવેલી હતી?
કતારગામ ફાયર સ્ટેશન અને કોસાડ ફાયર સ્ટેશન અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ અમે ડભોલી ફાયર સ્ટેશન, કુલ મળી છ એક ફાયર એન્જિન અને બાઉઝર ઘટના સ્થળે આવેલા હતા.
ઘાયલ કેટલા લોકો છે?
ઘાયલ એટલે બે બે માણસો કંઈક દાઝેલા છે સામાન્ય, એવું કંઈ જાણવા મળે છે સૌપ્રથમ.
ઓકે.